hallelujah. શમુએલ બી મધરાત્રે ઉઠીને દોડીને કામ કરતો હતો. આજ મારા વહાલાઓ, લોકો મંડળીમાં આગેવાની બનવા દે, પણ ખાલી નામને ટાળીઓ માટે, પણ બોજની સાથે જોડાઓ. hallelujah. બાઇબલ કહે છે, આજ મારા વહાલાઓ, હરેક બહેનો, ભાઈઓ, તમે અભણ છો એની સાથે કોઈ લેવા દેવા નથી. જો બોજ છે ને, એ તમને ભણેલાની જીભ બી આપશે. hallelujah, hallelujah. મને બાઇબલમાં નથી વાંચવામાં આવ્યું કે શમુએલ કેટલા પુસ્તકો ભણ્યો છે, કેમ કે તે તો ધાવણ છોડાવીને ત્યાં મંદિરમાં મૂકી ગયા. પણ તમે વિચાર કરો કે રાજા બી સલાહ લેવા આવતો હતો અને પ્રજા બી સલાહ લેવા આવતી હતી. hallelujah, hallelujah. તે ઇઝરાયલનો રાજાઓ કરતા બી મહાન પ્રબોધક હતો. hallelujah. હર કોઈ વ્યક્તિ, ચાહે દાઉદ હોય, ચાહે સાઉલ હોય, હર કોઈ વ્યક્તિ તેની પડખે આવતા અને તેની સલાહ લેતા હતા. hallelujah, hallelujah. એટલે મારી બહેનો, જો તમને પ્રાર્થનાનું મન છે, દાન આપવાનું મન છે, દેવની સેવા માટે ખર્ચાનું મન છે, તો તમારા જીવનમાં ભવિષ્યમાં મોટું કામ થવાનું છે. પણ હર બાબતમાં તમે નખરા કરી રહ્યા છો ને, હર બાબતમાં ચૂંદી કરી રહ્યા છો, હર બાબતમાં નખરા કરી રહ્યા છો, આવનારી પરિસ્થિતિ તમારી બહુ ભયંકર અને ખરાબ આવવાની છે. સમજી રહ્યા છો? hallelujah. નાની નાની બાબતોમાં તમે સ્વાર્થીને મતલબી જીવન જીવી રહ્યા છો, તો મારા વહાલાઓ, તમારી પરિસ્થિતિ, તમારું ભવિષ્ય સારું નથી. પણ જો તમે પરમેશ્વરની માટે એક સારું અને અદ્ભુત રીતે તમારું મન છે, તો આજે તમે ત્યાં પહોંચશો. મારી ટેવ એવી હતી, પવિત્ર આત્મા નહીં કામ કરવા લાગે ને, દેવને કહું, પ્રભુ આ બધા પૈસા લઈ લે, પણ તું જતો નહીં. hallelujah, hallelujah. આજે હું થોડા વ્યારા જ્યાં મારું મકાનનું કામ ચાલે છે ત્યાં હતો. ભયંકર હવા આવ્યો અને ભયંકર વરસાદ આવ્યો. પછી આ સોનગઢમાં તો એટલો બધો વરસાદ આવ્યો, વવડાય વેવડાઈ ગયું. પછી મેં વિચાર કર્યો, માળમાં હું થયું હશે. હા, પછી છગનભાઈને ફોન કર્યો, કેવું છે રે વાતાવરણ? નહીં નહીં નહીં, સાટ સાટ આવી ગયું, જતું રહ્યું એમ કે. hallelujah, hallelujah. મારા વહાલાઓ, આજ રાત્રે તમને કહીશ, તમારા જીવનમાં તમારી શરૂઆત પવિત્ર આત્મા પામ્યા પછીને નથી, તમારી શરૂઆત તમે આવ્યા તે દિવસથી યહોવા જેમ ધાવણા બાળકને એક ભૂખ આપે છે ને દૂધની, તેમ દેવ તમારા જીવનમાં એક અગવાઈને બોજ મૂકે છે. મૂકે છે કે નહીં? મૂકે છે ને? નવા નવા દેવાળે આવે છે, કે છે કે સાહેબ, મને દેવે અગવાઈ આપી, હું દેવાળમાં ખવડાવવાનો છું. દેવે મને અગવાઈ આપી છે કે મારે આ મંડળી મીટિંગનો ખર્ચો કરવાનો છે. મારે દેવે અગવાઈ આપી પાસ્ટરને કપડાં લઈ આપવાના છે. એમ કહેતા છે કે નવા નવા? એ પછી જૂના થઈ જાય, પછી વકીલ બની જાય. વકીલ નહીં બનવાનું. hallelujah. બાળકો જ રહેવાનું. બાઇબલ કહે છે, હું વકીલોને સ્વર્ગમાં નથી લઈ જતો, એટલે જગતના વકીલો નથી કહેતો, હું બીજા વકીલોને કહું છું. કોઈ વકીલ ભાઈ તો માફ કરજો. hallelujah, Hallelujah, hallelujah. દેવે કીધું છે, જો તમે ધાવણા બાળકના જેવા નહીં થશો તો સ્વર્ગનું રાજ્યને જઈ શકશો નહીં. Hallelujah, hallelujah. એટલે આજ કહેવા ચાહું છું, તમારી પાસે જો બોજ છે, પ્રાર્થનાનું મન છે, દાન આપવાનું મન છે, પ્રભુનું કામ કરવાનું મન છે, તો તમે બહુ જ સારી પદવી પર છો. Hallelujah, hallelujah, hallelujah. બહુ જ સારી પદવી પર છો, કેમ કે એ જ વ્યક્તિ ત્યાં પહોંચશે. મને લોકો કહેતા ગાંડો છે. શું કહેતા? ગાંડો છે. બધું કામ ધંધો છોડીને hallelujah hallelujah કરતો ફરે, બાઇબલ લઈને ફરતો ફરે છે, ફલાણું કરતો ફરે છે. Hallelujah. જ્યારે મેં બે હજાર પાંચમાં ઘર છોડ્યું, મારા વહાલો, તે દેવાળ બાંધવાનું ચાલુ કર્યું. કન્ટિન્યુ લોકો દેવાળ સળગવાની ધમકી આપે અને મારવા અને ભયંકર ગાળો આપે, અને તે કહે અહીંયા નથી બાંધવાનું એમ કરીને ભયંકર. પણ પરમેશ્વરે જે અગુવાઈએ બોજ આપ્યો, તેની ગાળો, તેઓના અપમાનો, તેઓની નિંદાઓ, એટલે હદ સુધી કે તે ફળિયામાં સરકારી હેડપંપ હતો ને ધમણ્યું, તેમાં બી નહીં પાણી ભરવા દે. પણ જે નહીં ભરવા દેતો તો તે અત્યારે અમારા ચર્ચમાં આવે છે. હા, hallelujah, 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 hallelujah. જોરથી બોલો hallelujah. એટલા માટે આજે હું કહીશ, તમારા જીવનમાં પરમેશ્વરના બોજની જરૂરત છે. Hallelujah. એ નહીં હોય તો મારા વહાલાઓ તમે કંગાલ છો. શું છો? હું તો કહું છું, જે દિવસે દેવ તમને પ્રાર્થનાનું મન જતું રહ્યું, દેવ માટે કરવાનું, સેવા કરવાનું મન જતું રહ્યું, પ્રભુ માટે બધું, તે માણસ એમ જોવા જાય તો તે આત્મિક રીતે મરણ પામ્યો છે. શું કર્યો છે? તે ખતમ થઈ ગયો છે. પણ જે વ્યક્તિના જીવનમાં જીવન છે તે વ્યક્તિ હંમેશા તે બાબત કરતો રહેશે, કેમ કે આ બોજ જ છે. બાઇબલ કહે છે એ જ એ અગુવાઈ જ આપણને ત્યાં લઈ જાય છે. Hallelujah. તો આજ રાત્રે કાન ખોલીને બહેનો ભાઈઓ સાંભળો કે જે પ્રભુ તમને અગુવાઈ પૂરી પાડે છે, જે દોરવાણીઓ તમને આપે છે, એ પૂરી કરતા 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 વધો. ભવિષ્ય વક્તા બી બની જશો, મોટા સેવક બી બની જશો અને ઘણા આશીષિત થશો. Hallelujah.